नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
મહુધા પાટીદાર સમાજવાડી ખાતે MGVCL કંપની દ્વારા લાઇન મેન દિવસ નિમિત્તે ઉજવણી કરવામાં આવી. આજરોજ તારીખ 4/3/2025ના રોજ MGVCL કંપની દ્વારા વીજ ગ્રાહકોને અવિરત વીજ પુરવઠાની સુવિધા આપનાર એવા આપના વીજ સૈનિકો માટે લાઇન મેન દિવસ અને સલામતી દિવસની ઉજવણી કરવામાં આવી. ખરા અર્થમાં જોવા જઈએ તો આ તમામ વીજ સૈનિકો એ આપણા માટે સુપર હીરો જ છે, જે ચોમાસું, ઉનાળો, શિયાળો એવી કોઈ પણ ઋતુની પરવા કર્યા વગર ગ્રાહકોને 24 કલાક વીજ પુરવઠો મળી રહે તે માટે હર હંમેશા ખડે પગે હાજર રહે છે. તેઓની કામગીરીને બિરદાવવા માટે અને પ્રોત્સાહન હેતુસર લાઇન મેન દિવસ તથા સલામતી દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવો શ્રી આરજી નાગરિયા સાહેબ, બરોડા, શ્રી ટીસી વ્યાસ સાહેબ, અધિક્ષક ઇજનેર, નડિયાદ, શ્રી એસસી તાવિયાડ સાહેબ, કાર્યપાલક, નડિયાદ રૂરલ, શ્રી એચએલ ભલસોડ, નાયબ ઇજનેર, નડિયાદ રૂરલ, શ્રી આરબી વણકર સાહેબ, નાયબ ઇજનેર, મહુધા પેટા વિભાગીય કચેરી. તમામ ઉપસ્થિત અધિકારીશ્રીઓ દ્વારા તમામ કર્મચારીઓને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવ્યા હતા, તેમજ તેમની ઉત્તમ કામગીરી માટે તેઓને ધન્યવાદ પાઠવ્યા હતા. Reporter Bharatbhai Talpada, GPMC news 24/7 live.
સાહેબ, અત્યારે જે મધ્ય ગુજરાત વીજ કંપની દ્વારા લાઇનમેન દિવસની ઉજવણી મહુધા ખાતે જે ચાર પાંચ તાલુકાઓની થઈ રહી છે, શું કહેવા માગશો સાહેબ?
આજરોજ અમારી કોર્પોરેટ ઓફિસ તેમજ વર્તુળ કચેરીના માર્ગદર્શન મુજબ અને ભારત સરકાર દ્વારા તારીખ 4/3 ને 4 માર્ચને સલામતી દિવસ તેમજ લાઇનમેન દિવસ જાહેર કરેલો છે. એ અનુસંધાને મારી વિભાગીય કચેરીની છ પેટા વિભાગ કચેરીનો સંયુક્ત રીતે લાઇનમેન દિવસ ઉજવવામાં આવેલ છે અને એમાં 300 જેટલા કર્મચારી હાજર રહેલ છે. અને એમાં અમારા ચીફ ઇજનેર, કોર્પોરેટ ઓફિસ વડોદરા, શ્રી નગરિયા સાહેબ તેમજ અમારા અધિક્ષક ઇજનેર શ્રી વ્યાસ સાહેબ દ્વારા લાઇનમેન દિવસ અને સલામતી વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. તમામ લાઇન સ્ટાફ પોતાના ફેમિલી સાથે હાજર રહેલો હતો અને એનું એમને મહત્ત્વ સમજાવેલ હતું, તેમજ તેમને મોમેન્ટો, ગિફ્ટ, સેફ્ટી અંગેની પુસ્તિકા તેમજ ફોટો ગ્રુપનું આયોજન કરવામાં આવેલ હતું અને બધાને સારી રીતે માહિતગાર કરવામાં આવેલ હતા.
મહુધા મધ્ય ગુજરાત વીજ કંપની દ્વારા અત્યારે જે લાઇનમેન દિવસની ઉજવણી થઈ રહી છે, શું કહેવા માગશો?
આજે 4/3/2025ના રોજ લાઇનમેન દિવસ તથા સલામતી દિવસ ઉજવાઈ રહ્યો છે. એ અમારી નડિયાદ વર્તુળ કચેરીના નડિયાદ વિભાગીય કચેરી હેઠળ આવતા છ સબ ડિવિઝનો પૈકી અહીં મહુધા બાવીસી ગામ પાટીદાર સમાજવાડી ખાતે યોજવામાં આવી રહેલ છે. તેમાં આપણા જે પાયાના લાઇન સ્ટાફ મિત્રો, કંપનીના જે કહેવાય કે પાયો કહેવાય, એ લોકોની દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. તે બદલ લાઇન સ્ટાફ મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.